શું તમે કહ્યું ના ફોન માં મથો હો અરે હું એ લોકો ને ગોતો હું જેમ એમ કેતા હતા કે દરેક સફળ પુરુષ ની પાછળ એક સ્ત્રી નો હાથ હોય હા તો સાચી વાત જ છે ના ખોટી વાત હે કેમ કેમ કે જેના લગન ન થયા ને આખો દેશ હલાવે છે અને બિચારા મારા જેવા જેના લગન થઈ ગયા છે એ આવી મંગવારી માં ઘર નથી હલાવી શકતા તમારી ને રોજ રોજ બાજી ના મે હું કંટારી ગયો મને મારા ઘરે મૂકી જા વી લોકો મને પ્રેમ કરે તમે તો મને

એ તો હું મરદનું ફાડ્યું કેવા લગન પછી તારું આધાર કાર્ડમાં નામ ચડાવ્યું ચૂંટણી કાર્ડમાં ચડાવ્યું રાશન કાર્ડમાં ચડાવ્યું ઘરના દસ્તાવેજમાં ચડાવ્યું અને મારો વીમો ઉતરાવ્યો ને એમાં મેં તારું નામ ચડાવ્યું એટલે હું તને પ્રેમ કરું છું હમણે ફોન કરીને લંગરાવ મને પ્રેમ જ નથી કરતા હા કર ફટાફટ ફોન